નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું ધોરણ 5 જે 22/3/2025ના દિને CET પરીક્ષા લેવામાં આવશે. એ CET પરીક્ષામાં પર્યાવરણ વિષયમાંથી પૂછાનારા મોસ્ટ આઈએમપી એમસીક્યુ. તો ફર્સ્ટ, તો કુલ સમય તમને 120 150 મિનિટ તમને આપવામાં આવશે અને કુલ ગુણ રહેશે 120. સૂચનાઓ પણ વિદ્યાર્થી મિત્રો ખાસ અને ધ્યાનથી રીડ કરી લેવી. જોઈએ હવે આપણે મોસ્ટ આઈએમપી એમસીક્યુ. ફર્સ્ટ, ગાંધીજી કઈ બાબતના ખૂબ જ આગ્રહી હતા? એ આરામ કરવાના, બીજાને કામ સોંપવાના, સ્વચ્છતાના અને ડી ઉતાવળ કરવાના. તો સાચો ઉત્તર છે સ્વચ્છતાના. નેક્સ્ટ, ગામ કે શહેરમાં રસ્તા સાફ કરવાનું કામ કોણ કરે છે? ઓપ્શન એ છે કુલી, સફાઈ કામદાર, મજૂર, ચોકીદાર. તો સાચો ઉત્તર છે સફાઈ કામદાર. નેક્સ્ટ, પશુપાલક નીચેનામાંથી કયું કાર્ય કરે છે? ઓપ્શન એ છે માલ લારી ખેંચવાનું, મીઠાઈ બનાવવાનું, ગાય ભેંસ રાખવાનું કે માટલા બનાવવાનું. તો સાચો ઉત્તર છે સી, ગાય ભેંસ રાખવાનું. નેક્સ્ટ, તમારે વાળ કપાવવાના છે, તમે કોની પાસે જશો? ઓપ્શન એ છે દરજી, ઓપ્શન બી મોચી, ઓપ્શન સી કુંભાર કે ઓપ્શન ડી વાળંદ. તો સાચો ઉત્તર છે જે વાળ કાપવાના હોય તો કોની પાસે જશો? ઓપ્શન ડી છે વાળંદ. નેક્સ્ટ, મીઠાઈ લેવા તમે કોની દુકાને જશો? ઓપ્શન એ કરિયાણાની, બી કંસારાની, સી કંદોઈની કે ડી ધોબીની. તો સાચો ઉત્તર છે સી કંદોઈની. નેક્સ્ટ, કચરાનો ઢગલો એક અઠવાડિયા સુધી પડ્યો રહે તો શું થાય? ઓપ્શન એ કચરો સડે, ઓપ્શન બી કચરામાંથી દુર્ગંધ ફેલાય, ઓપ્શન સી રોગચાળો ફેલાય, ડી આપેલ તમામ. તો અહીં જે કચરાનો ઢગલો જો એક અઠવાડિયા સુધી પડ્યો રહે તો શું થશે? જે આપેલ તમામ ઓપ્શનો જે છે એ સાચા છે. નેક્સ્ટ જોઈએ, ગાંધીજીએ અમદાવાદમાં કયા આશ્રમની સ્થાપના કરી હતી? તો ઓપ્શન એ છે કામલી આશ્રમ, સાબરમતી આશ્રમ, ખાદી આશ્રમ અને વૃદ્ધાશ્રમ. તો જવાબ બી જે છે સાબરમતી આશ્રમ જે છે એ ગાંધીજીએ અમદાવાદમાં જે સ્થાપના કરી 1917માં. નેક્સ્ટ, મહાદેવભાઈ દેસાઈ કોણ હતા? તો ઓપ્શન એ ગાંધીજીના ભાઈ, ગાંધીજીના પુત્ર, ગાંધીજીના પિતા, ગાંધીજીના મિત્ર. તો મહાદેવભાઈ જે દેસાઈ જે છે એ ગાંધીજીના મિત્ર હતા. નેક્સ્ટ, અફસાના કઈ રમતની ખેલાડી છે? Cricket, kabaddi, basketball, hockey. સાચો ઉત્તર છે સી બાસ્કેટબોલ. નેક્સ્ટ, ઝરીનની રમત શીખવાની વિનંતીમાં કોચે શું કર્યું? તો તેને એકલીને શીખવવાની હા પાડી, તેને શીખવવાની ના પાડી, હાલ સમય નથી કે તે છોકરીઓની ટીમ બનાવી શકે તો તેમને શીખવાડીશ. તો જવાબ છે તે છોકરીઓની ટીમ બનાવી શકે તો તેમને શીખવાડીશ. નેક્સ્ટ જોઈએ 11, અફસાનાએ જ્યારે તેની માતાને બાસ્કેટબોલ રમવાનું કહ્યું ત્યારે તેની માતાએ શું કર્યું? તો જવાબ છે સી, છોકરીઓથી બાસ્કેટબોલ ન રમાય. નેક્સ્ટ, આફરીનને બાસ્કેટબોલ રમવાની પરવાનગી કોણે આપી? તો ઉત્તર છે, સૌપ્રથમ તો ઓપ્શન જોઈશું આપણે, દાદી, પિતાજીએ, મમ્મીએ કે ભાઈએ? તો સાચો ઉત્તર છે પિતાજીએ. નેક્સ્ટ જોઈએ, આફરીનના પિતાજી સારા ખેલાડી હોવા છતાં રમત કેમ છોડી દેવાય, રમત જે કેમ છોડી દેવી પડી? તો જવાબ છે ઘર પ્રત્યેની જવાબદારીઓના કારણે. નેક્સ્ટ, અફસાનાની ટીમના કોચ રમત રમતા કઈ બાબત વિચારવાની ના પાડે છે? તો જવાબ છે સી, અમે છોકરીઓ છીએ. નેક્સ્ટ જોઈએ 15, ટીમમાં કઈ ભાવના પ્રબળ હોય તો ટીમ જે સારી પ્રદર્શન કરી શકે, સારા પ્રદર્શન કરી શકે? તો વ્યક્તિગત દેખાવ સારો દર્શાવવાની ભાવના, હરીફ ટીમને ગમે તે રીતે હરાવવાની ભાવના, હરીફ ટીમથી બદલો લેવાની ભાવના અને ટીમના દરેક ખેલાડીમાં ટીમ ભાવના. તો જવાબ છે ડી, ટીમના દરેક ખેલાડીમાં ટીમ ભાવના. નેક્સ્ટ જી, અહીં જે બોલની રમતમાં ખેલાડીની હાથમાં બોલ આવે તો ગોલ પ્રાપ્તાંક મેળવવા શું કરવાનું હોય છે? તો જવાબ છે બોલને જે છે એ બાસ્કેટમાં નાખવાનો હોય છે. નેક્સ્ટ, ઝરીને સોલાપુરમાં રમતા વિરોધી ટીમ બાબતે શું જોયું? તો ટીમના ખેલાડીઓમાં સહકારની ભાવના ન હતી, ટીમ સંઘ ભાવનાથી રમતી હતી, ટીમના દરેક ખેલાડી વ્યક્તિગત સારું પ્રદર્શન કરતા હતા કે ડી, કોચની સામે વારંવાર અપીલ કરતા હતા. તો સાચો ઉત્તર છે એ, ટીમના ખેલાડીઓમાં સહકારની ભાવના ન હતી. નેક્સ્ટ જોઈએ 18, ખેલાડીનું રમત પ્રત્યેનું જમા પાસું શાના આધારે જોવાય છે? તો જાતિના આધારે, આર્થિક સ્તરના આધારે, રમવાની ક્ષમતાના આધારે કે કેટલા વર્ષથી રમે છે તેના આધારે. તો જવાબ છે જે ખેલાડીનું રમત પ્રત્યેનું જમા પાસું જે છે રમવાની ક્ષમતાના આધારે જોવાય છે. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ ઇન્ડોર રમત છે? તો ચેસ, કબડ્ડી, બાસ્કેટબોલ કે લંગડી? તો જવાબ છે નીચેનામાંથી જે રમત જે છે એ ઇન્ડોર રમત જે છે એ ચેસ છે. નેક્સ્ટ, અહીં જે કબડ્ડી છે, બાસ્કેટબોલ છે અને લંગડી જે છે આઉટડોર રમત છે. નેક્સ્ટ, અનુજનો જન્મ કયા ગામે થયો હતો? તો જવાબ છે ખેડી ગામે થયો હતો. નેક્સ્ટ, અનુજને પોતાનું ગામ શા માટે છોડવું પડ્યું? તો જવાબ છે નદી પર બંધ બાંધવાનો હોવાથી. નેક્સ્ટ, અનુજ પોતાના ગામમાં શાનો અવાજ સાંભળી શકતો ન હતો? તો જવાબ છે ટ્રેનનો અવાજ. નેક્સ્ટ, અનુજના ખેડી ગામના બાળકો વડીલો પાસે કયું કાર્ય શીખતા હતા? તો જવાબ છે માટીના અને વાંસના ઘડા બનાવવાનો. નેક્સ્ટ જોઈએ, ખેડી ગામના વડીલો કયું કાર્ય કરવું પસંદ કરતા નથી? તો એકબીજાને મદદ કરવી, લગ્ન ગોઠવવા, ગામના ઝઘડાને ઉકેલવા, ગામ છોડીને શહેર જવું. તો સાચો ઉત્તર છે ગામ છોડીને શહેર જવું જે છે એ ખેડી ગામના વડીલો જે કાર્ય પસંદ કરતા નથી. નેક્સ્ટ, ખેડી ગામમાં તહેવારોનો સમય અનુજ તેની ઉંમરના છોકરા છોકરીઓ સાથે શું કરતો? તો જવાબ છે, જોઈએ તો ઓપ્શનમાં છે મેળામાં જતો હતો, પ્રવાસ માણતો હતો, જંગલમાં જતો હતો કે નૃત્ય કરતો અને ઢોલ વગાડતો. તો જવાબ છે નૃત્ય કરતો અને ઢોલ વગાડતો હતો. નેક્સ્ટ, નદી પર મોટો બંધ બાંધવાનો હોવાથી ખેડી ગામના લોકો શું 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 કરવું પડશે? તો જવાબ છે ઓપ્શન છે ઘર વેચવું પડશે, જંગલમાં જતા રહેવું પડશે, ગામ અને જમીન છોડીને જવું પડશે, નદીનો પ્રવાહ રોકવા દિવાલ બનાવવી પડશે, સી ગામ અને જમીન છોડીને જવું પડશે. તો અહીં જે સી ઓપ્શન જે છે એ સાચો છે કે ગામ અને જમીન છોડીને જવું પડશે. નેક્સ્ટ, ખેડી ગામ છોડીને અનુજ અને તેના કુટુંબીઓ ક્યાં સ્થાપિત થયા? તો સિંદુરીમાં, ઉત્તરકાશીમાં, આજવામાં કે ટેકલામાં? તો જવાબ છે સિંદુરીમાં. નેક્સ્ટ, સિંદુરી ગામના લોકો ખેડી ગામના લોકોને શું કહી તેમની મજાક ઉડાવતા હતા? તો જવાબ છે વણ નોતરિયા મહેમાન. નેક્સ્ટ જોઈએ 29, સિંદુરીથી મુંબઈ રહેવા માટે આવવા અનુજે શું કર્યું? ઓપ્શન એ છે ઘર વખરી વેચી દીધી, ખેડી ગામનું ઘર વેચી દીધું, જમીન અને પશુઓ વેચી દીધા, રૂપિયા વ્યાજે લીધા. તો સાચો ઉત્તર શું છે? જમીન અને પશુઓ વેચી દીધા. નેક્સ્ટ 30, પહેલાના સમયમાં ખેતીમાં કયા પ્રાણીનો ઉપયોગ કરવામાં આવતો હતો? તો ઘોડો, બળદ, હાથી કે ઊંટ? તો અહીં ઓપ્શન જે આપવામાં આવ્યા છે ઘોડો, બળદ, હાથી કે ઊંટ. તો સાચો ઉત્તર છે બળદ. નેક્સ્ટ જોઈએ, જમીન ખેડવા માટે કયું સાધન વપરાય છે? તો ઓરણી વપરાય છે, જે કોદાળી છે, હળ છે કે સમાર છે? અહીં કોદાળી છે. નેક્સ્ટ, તો સાચો ઉત્તર જમીન ખેડવા માટે કયું સાધન વપરાય છે? તો જવાબ છે હળ. નેક્સ્ટ જોઈએ, પાકની લણી માટે વપરાતું સાધન કયું છે? તો જવાબ છે દાતરડું.
ખેડૂત દર વર્ષે સારા પાકમાંથી થોડા બીજ આગલા વર્ષ માટે અલગ શા માટે રાખતો હતો? તો પોતાના ખાવા માટે, વાવવા માટે, સારો ભાવ આવે ત્યારે વેચવા માટે કે સરખામણી કરવા માટે? તો જવાબ છે બી, વાવવા માટે. શિયાળાના કેટલા તાજા શાકભાજીમાં મસાલા ભરી માટલામાં ખાસ પદ્ધતિથી તૈયાર કરવામાં આવતા મિશ્ર શાકને શું કહે છે? ઓપ્શન એ છે ભડથું, સંભારો, દેશી ઊંધિયું કે ઓળો? તો જવાબ છે સી, દેશી ઊંધિયું. નેક્સ્ટ, સુતરાઉ કાપડ બનાવવા માટે કયા પાકને ઊંઘાડવામાં આવે છે? ગુવાર, શેરડી, શણ કે કપાસ? તો ઉત્તર છે ડી, કપાસ. નેક્સ્ટ જોઈએ, કયા અનાજમાંથી રોટલા બનાવવામાં આવે છે? કયા અનાજમાંથી રોટલા બનાવવામાં આવે છે? તો ઓપ્શન એ છે બંટી, બાજરી, ઘઉં, ચોખા. તો જવાબ છે બી, બાજરી. નેક્સ્ટ, કયા તહેવારના દિવસે ઊંધિયું અને જલેબી ખાવાનો રિવાજ છે? તો કયા તહેવારના દિવસે ઊંધિયું અને જલેબી ખાવાનો રિવાજ છે? શરદ પૂર્ણિમા, ઉત્તરાયણ, દશેરા, જન્માષ્ટમી. સાચો ઉત્તર છે સી, ઉત્તરાયણ. નેક્સ્ટ, પરંપરાગત ખેતીમાં કયા સાધનનો ઉપયોગ થતો ન હતો? તો હળનો, કોદાળીનો, સમારનો કે થ્રેશરનો? સાચો ઉત્તર છે થ્રેશરનો. નેક્સ્ટ, કયા ખાતરનો ઉપયોગ વધારે કરવાથી જમીનનું બંધારણ બગડે છે? તેલીબિયાનું ખાતર, રાસાયણિક ખાતર, છાણિયું ખાતર કે જૈવિક ખાતર? તો સાચો ઉત્તર છે બી, રાસાયણિક ખાતર. સૂર્યમણિ સાથે બાળકો જંગલમાં જઈને શું કરે છે? તો જવાબ છે ડી, ઉપરની જે ત્રણેય જે બાબતો કરે છે, કૂદે છે અને દોડે છે, વૃક્ષો પર ચડે છે, કુદુક ભાષામાં ગીતો ગાય છે. ઉપરની ત્રણેય બાબતો, જે આ ત્રણેય બાબતો સૂર્યમણિ સાથે બાળકો જંગલમાં જઈને કરે છે. નેક્સ્ટ જોઈએ 41, વાંચતા શીખવા માટે જંગલો પુસ્તકો જેટલા જ મહત્વના છે. આ વાક્ય કોણ બોલે છે? તો વાસવી દીદી, સૂર્યમણિ, બુધિયામાઈ, ચામુ. તો જવાબ છે સૂર્યમણિ. સૂર્યમણિ શાળાએ જતા શાળાનો સીધો રસ્તો પસંદ કરવાના બદલે જંગલનો રસ્તો પસંદ કરતી હતી, કારણ કે તેને જંગલ ખૂબ પસંદ હતા. જંગલો આપણી સહિયારી બેંક છે એટલે શું? તો જવાબ છે જંગલો પર આપણા બધાનો હક છે. સૂર્યમણિને ભણવાનું મહત્વ કોણે સમજાવ્યું? તો જવાબ છે મણિયા કાકાએ. સી. બિશનપુરની શાળા જોઈને સૂર્યમણિને ખૂબ આનંદ થયો, કારણ કે તે શાળા ગાઢ જંગલોની નજીક હતી. સૂર્યમણીએ વાસવી દીદી અને બીજાને મદદથી કેન્દ્ર ખોલ્યું. આ કેન્દ્રનું નામ શું હતું? તો જવાબ છે તોરંગ.
તોરંગનો કુદુક ભાષામાં શું અર્થ થાય છે? તો જવાબ છે જે તોરંગનો કુદુક ભાષામાં જે અર્થ થાય છે જંગલ. અન્યાય થયેલા લોકો માટે સૂર્યમણી શું કરતી હતી? તો જવાબ છે તેમના હકો માટે લડતી. નેક્સ્ટ, નીચેનામાંથી કયા રાજ્યની સીમા દરિયા કિનારે આવેલી છે? તો જવાબ છે ઓડિશા જે છે એ એની રાજ્ય સીમા દરિયા કિનારે આવેલી છે. નેક્સ્ટ જોઈએ 50, ઝૂમ કૃષિની પદ્ધતિ નીચેના પૈકી કયા રાજ્ય પ્રચલિત છે? તો જવાબ છે મિઝોરમ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે 50 જેટલા જે એમસીક્યુ આપવામાં આવ્યા છે, મોસ્ટ આઈએમપી રહેશે. અને આપણે વિદ્યાર્થી મિત્રો જે પાર્ટ 1, 2, 3, 4 આમ 4 પાર્ટ જેટલા એટલે કે 200 એમસીક્યુ જે પર્યાવરણ વિષયમાંથી પણ વિદ્યાર્થી મિત્રો લઈ લીધા છે. તો આ જે આમાંથી જ પૂછવામાં પણ આવશે. અને આપણી યુટ્યુબ ચેનલ પર વિદ્યાર્થી મિત્રો જે તાર્કિક ક્ષમતા કસોટી છે એમના પણ વિડીયો મૂકી દેવામાં આવ્યા છે, ગણિતના પણ વિડીયો મૂકી દેવામાં છે. ફટાફટ વિદ્યાર્થી મિત્રો જોઈ લો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.